અંકલેશ્વરમાં શિક્ષક દંપતીને ડિજિટલ એરેસ્ટ કરીને રૂપિયા સોળ લાખ પડાવનાર બે આરોપીઓની ધરપકડ કરવામાં પોલીસને સફળતા મળી. નિવૃત્ત શિક્ષક દંપતીને હાઉસ એરેસ્ટ કરીને તેમની પાસેથી રૂપિયા સોળ લાખની ઠગાઈ કરનારા બે આરોપીઓની સાયબર ક્રાઇમ પોલીસે રાજકોટથી ધરપકડ કરી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અંકલેશ્વરમાં નિવૃત્ત શિક્ષક દંપતીને તેમના ખાતામાંથી રૂપિયા બે કરોડનું મની લોન્ડરિંગ થયું છે તેમ કહીને બે દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ કરીને સોળ લાખની ઠગાઈ કરવામાં આવી હતી. અંકલેશ્વરની નીલ માધવ રેસિડેન્સીમાં રહેતા નિવૃત્ત શિક્ષિકા પ્રેમીબહેન રોહિતના મોબાઈલ નંબર પર અજાણ્યા વોટ્સએપ નંબર પરથી વિડીયો કોલ આવતા દિલ્હી સાયબર ક્રાઇમ પોલીસમાંથી વિનોદ કુમાર બોલી રહ્યો છું તેમ કહેવામાં આવ્યું અને ધમકી આપવામાં આવી. આ મામલે ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. પોલીસ તપાસમાં એ પણ મોટા ખુલાસા થયા છે કે આની પાછળ કોની સંડોવણી છે. પોલીસે ગણતરીના સમયમાં જ બે આરોપીઓની ધરપકડ કરી છે.
અંકલેશ્વરમાં રહેતા એક નિવૃત્ત શિક્ષક દંપતીને ફોન કરી, વિડીયો કોલ કરી અને પોતે સાયબરના અધિકારી છે એવી ખોટી ઓળખ આપી અને આ શિક્ષક દંપતીના આધાર કાર્ડના આધારે કોઈ મોબાઈલ નંબરો રજીસ્ટર થયેલા છે અને એ મોબાઈલના આધારે ચીટિંગ થયેલું છે એવી એમને ધમકીઓ આપી અને ત્યારબાદ એમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે, એમની ધરપકડ કરવામાં આવશે એવી ધમકીઓ આપી એમને ડિજિટલ એરેસ્ટ કરી એમની પાસેથી સોળ લાખની માતબર રકમનું ફ્રોડ કરવામાં આવેલું હતું. આ સંબંધમાં ભરૂચ જિલ્લાની સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને આ ગુનાની તપાસ દરમિયાન સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બારડે બે આરોપીઓની ગુનામાં ધરપકડ કરવામાં આવેલી છે અને એમાં એકના નામે આ ખાતું ખોલાયેલું છે અને બીજા આરોપીએ આ ખાતું ખોલવામાં એને મદદ કરેલી હતી, જે ખાતામાં આ ફ્રોડ કરીને રકમ જમા થયેલી હતી. એવા આજે બે આરોપીઓ પકડાયા છે, rajkot ખાતેથી પકડવામાં આવેલા છે. એકનું નામ છે અદનાન હૈદર અબ્દુલભાઈ મોગલ અને બીજો આરોપી છે એ રાહુલ જગદીશભાઈ જાધવ. આ બંનેને સાયબર ક્રાઇમની ટીમે rajkot ખાતેથી પકડ્યા છે. હવે આ લોકોએ જે ફરિયાદીના પૈસા ખાતામાં આવેલા હતા, આ લોકોએ આગળ કોને મોકલેલા છે એ દિશામાં આ લોકોની વધુ પૂછપરછ કરીને સાયબર ક્રાઇમ પોલીસે તપાસ હાથ ધરેલી છે.
સર, આ લોકો રેન્ડમ કોલથી ટાર્ગેટ કરતા હતા કે સ્પેસિફિક?
રેન્ડમ નહીં, મને લાગે આ લોકો પાસે સિનિયર સિટીઝનનો ડેટા હશે, નંબરો, નામ એવું બધું હોય.
આ આ બાબતે હજુ હાલ વિશેષ પૂછપરછ ચાલી છે ચાલી રહી છે, એટલે વધુ પૂછપરછના અંતે આપણને સાચી માહિતી મળશે કે ભાઈ આ લોકો આવી રીતે આ નંબરો કઈ રીતે મેળવતા હતા.